ઘેરથી મસ્ત નહીં ધોઈને અમુ નીકળ્યો છું અને અમુ તો મનમાં એક ગોઠ વાળી જ કાઢી છે, આ ગોબરિયા વાળો અને આ પુંદા વાળો. કાલે મારા ઘેર આવીને મારું બાયણું તોડ્યું એવું કરતા હતા અને દાદાગીરી કેટલી કરતા હતા. આજે બીજું કશું કામ કરવું નહીં, આજે થોડા ઘણા પૈસા ઓછા કમાયો ને તો ચાલશે, પણ વધારે તો આ પુંદાવાળાની અને એક તો આ ગોબરિયાવાળાની હાથમાં આયા નહીં કવાની ધૂળ કાઢી નાખ્યા વગર મેલવા નહીં. જો કણીયા ભાળું ને એ કણીયા લોકેટ પહેરી અને હા કાઢી નાખવો તો મારી મારી અને ગાભા જેવા કરી નાખવા છે. અને પાછું ઓછામાં પૂરું તો ઘરમાં પોચ પછી ભેગા કરીને મેલ્યા હોય ને, આજ તો એ લઈ લેવા છે, પાયમાલ કરી દેવા છે, પાયમાલ ભિખારી ભીખ માગતા કરી નાખું, ભીખ માગતા. ખેમા મૂર્છન ના હમું પડ્યા છો એમ. ખેમા મૂર્છન ગોમનો એકો હતો, ગોમનો એકો છે અને ગોમનો એકો રવાનો. વાઘ હતા વાઘ છે અને વાઘ રવાના. સોમલા તમારો ટેટસ નહીં લ્યા અમારા લેવલ પ્રમાણે. હવે પાછા વર રાખજો, ઉડાઈ મેલ્યો.
હા, સાધન શાણા આવશે, સાધન આવે ને જલ્દી તો હારું. આ પૈસા ભરીને જલ્દી આવતું રહું કે મોડું એ થાય છે. ગમે તે રિક્ષા મળે કે ગાડી મળે, ગમે તેમાં સાધનમાં બેસી તો જવું જ છે. ના હોય તો ઘેરથી પૈસા તો કમ્પ્લીટ લાવ્યો છું, પણ નહીં એકાદી not boat ઓછી હોય તો. અને પાર્ટી ખરી તો કણ ભરવા જાઉં ને એ વખમ છે પાછી, એક રૂપિયો ઓછો નહીં લેવા, એટલે પેલા કમ્પ્લીટ ગણી નાખવા પડશે. હા, કમ્પ્લીટ તો છે. ઘેરે બે વખત ગણ્યા ને હોય ગણ્યા, અમુ ચિંતા નહીં. અમુક પૈસા ખરા ને મિલી દેવા દે. સાધન આવે ને તરત જ નીકળી જવું છે બેહીન.
ઓહો, મારું વર્ષ્યું કાકા પાસે તો થેક્કા ને થેક્કા છે પૈસાના. આજે મૂડ તો નતો કોઈને લૂંટવાનો, પણ લક્ષ્મી ચોલ્લો કરવાની છે. જોજે ખેમા મોઢું ધોવા જતો હો, ના હોય તો બુણી હારી થાય છે અને મુહૂર્તે હારું થાય છે. બોલ્યા વગર ના હોય તો કરી જ નાખ. સોમલો ને તો ગોમના છે, આજે નહીં તો કાલે હાથમાં છે, પણ આ કોક પરભાલા ગોમનો લાગે છે. ઓનું પેલા ઠેકોણું ખરું ને પાડી દે ખેમા ગમે તે કરીને. ઉભા રહો કાકા.
જે દાડ છે ના જવો ને બહાર, એ દાડ સાધન દોડ દોડ કર્યું ને જવાનું હોય ને એ દાડા સાધન એકાય ના આવે. બોલો, એક તો અવસ્થા સાધન આ હું બધો ફૂલ ભરેલો સાધન હોય છે ને એટલા પાછો. હા, લઈ જા લઈ જા, તારા જ છે. લઈ સોની મની ઓમ.
કાકો ને બસ કાકા તમારા જ છે, મારા નહીં. મારી વાત સાંભળો. આવું ખરું ને, અત્યારે બજારમાં ખરી ચોરીઓ જબરજસ્ત થતી હોય છે. આ હું ખરો ને આવું અભિયાન ચલાવું છું, જે તમારા જેવા આવી રીતે ખુલ્લા પૈસા લઈને જવાય લઈને જવાય.
ના જવાય.
અત્યારે કળિયુગ છે, કોક લૂંટી લે તો વારોય નહીં આવે, ખબર છે એમ નહીં પડતી.
વાત સાચી,
રૂમાલ લાવવો પડે ઘેરથી, રૂમાલમાં બરોબર વેઠી અને પછી ગુદામાં એક ગુદામાં હાથ રાખવાનો, બારે કાઢવાનો નહીં.
વાત તો સાચી કરી હો,
અત્યારે બજારમાં ખરા ને મારા જેવા નહીં, તમારા જેવા ચોર ગઠિયા ઘણા રખડે છે, ચૂનો લગાડી દઈએ કે પડતા.
વાત તો સાચી કરી હો ભાઈજી,
ચેતતા રહેજો, ચેતતા રહેજો. પેલી કહેવત નહીં કે ચેતતા નર સદા સુખી.
કશો વાંધો નહીં. આ ભાઈને વાત સાચી કરી હો, એ તો ભૂલી જ જતો કે પૈસા ઘણા લઈ ના જવાય, ઘણા નહીં.
શું કાકો ભાડી હે ને જો, ઓહો મૂર્ખો મીજ મારી છે ને, લોકેટ ઊંધું પહેર્યું છે, પછી છતી કોમ કરે કયો. સારું થયું તે ઝપડાઈ ના બે, વળી ખરા ટાઈમ વાત ફેરવી કાઢી તે મેળ આવી ગયો. હા ખા કાકા
હા, સાધન શિકાર ચમ નહીં આવતું આજે એ ખબર પડતી નહીં. મનો ના મનો સાધન જ બનતો નહીં.
હા કાકા તો તારનો લોક. એ કાકા, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો, તમારા જ છે. હાલ હું તમને હાલ હું કઈ જોતો કે ગુદામાં હાથ રાખવાનો, ગુદામાંથી હાથ બહાર નહીં કાઢવાનો, રૂમાલમાં પૈસા વેઠો ના તો ટોપી ભરી દો, એ કઈ કોઈ નહીં લઈ જાય. મારી વાત સાંભળો કાકા.
બીજાની હોર નહીં રાખવાની, તારી હોર રાખવાની છે મારે.
કાકા હું તમને ખરો ને કાકા, હું તમને ચેતવતો તો હું કોઈ ચોર હોય એવો લાગુ છું?
અમુક ખબર ચોર જ ચોર,
ચોર હોય
આ ચોર જેવો જ દેખાય છે એક નંબરનો.
કાકા? ઉપરથી તમારા પૈસા લૂંટાઈ જશે, તમે બરબાદ થઈ જાઓ, તમે ભિખારી થઈ જાઓ.
મને હું ઉલ્લુ બનાવવા નીકળ્યો છે.
કાકા
એક વખત તો જતો કર્યો પણ બીજા વખત નહીં જતો કરવાનો. જો કે
કાકા મારી ભૂલ થઈ ગઈ. આ તો તમને ખાલી શીખવાડતો હતો કે આવી રીતના બજારમાં વર રાખવાની ને લોક લૂંટી લે. હવે
લોકની હોર નહીં રાખવાની, તારી મારા હોર રાખવાની છે.
આટલો વખત જવા દો, આટલો વખત જવા દો કાકા મને.
આટલો વખત જવા દો ને તો વાય ચોરી નહીં કરી તો બીજો શોખ ચોરી કરે, પણ તને નહીં જવા દે.
હું તમને ચોર લાગુ છું? મેં મારા જીવનમાં કદી કોઈની પાયલી નહીં લીધી કાકા. હું ખરો ને પાક્કો નિયમ વાળો માણસ છું, પર બારો પૈસો કદી હાથે ના લગાવું.
જોકે આ તને પૈસા કેમ હાથ લગાયો?
એ તો કાકા તમારા પૈસા કોક આગળ ચોરી કરી ના જાય ને એટલા માટે ખાલી તમને ડેમો હાલતો હતો.
મને લાગે બોલવામાં તું પેક લાગે છે હો. હા, મને ખબર
કાકા મારી ભૂલ છે
ના હોય તો અમે તને જતો તો નહીં જ કરું. હા, ના હોય તો સાહેબ શું
કાકા, કાકા દવા દો કે
પોલીસ સ્ટેશન લઈ જઈને દંડા મેલશે ને એટલા ખબર પડશે તને.
કાકા રવા દો, ખબર મારી ભૂલ થઈ જાય. અમે અત્યારે તો કળિયુગ ચાલે ને, કોકનું હારું એ ના કરાય.
આ હારું કરતો તો ખોટું લે, પૈસા લઈને મને હાલ નાહી જોત ના પકડો.
સાહેબ પેલા સાહેબ ને હાલશો તો વણ ફોનો સાહેબ કૂટી નાખી મને.
અરે સાહેબ પૂછી ને તને તને ખબર પડશે.
એ કાકા, એ કાકા, એ કાકા આટલો વખત દવા દો.
ચોક બીજા તો ચોરી ના કરે કા. હા, નહીં જવા દેવાનું.
એ કાકા, એ કાકા મારી ભૂલ થઈ ગઈ, દવા દો કે.
આવડી મોટી ભૂલ કહેવાય લ્યા, ભૂલ કહેવાય. તું તો થોડો કોઈ ગોડો માણસ છે તે ભૂલ કરી છે.
તમે બે તમે બે લાફા મેલ્યા, હું કઈ બોલ્યો?
પૈસા
હું કઈ બોલ્યો?
બે લાફા નહીં, તારા તો હાથ પગ ભાજી નાખું, પણ ના હોય ને તો સાહેબ નું આપી દો એટલે ખબર પડે કે
એ સાહેબ ને ના કહેતા, સાહેબ ને ના કહેતા.
સાહેબ નું જ કેવું છે બધું. સાહેબ, એ સાહેબ, આ રહ્યો ને એક નંબર નો ચોર છે.
બોલો.
ઓયકણ બધા ઉભા રહ્યા હોય ને એટલે અહીં ખીચોમાં પૈસા કાઢે છે. હાલ મારા ખીચામાં પૈસા હતા ને તે કાઢતો તો સાહેબ. આ જો,
સાહેબ એના પૈસા નતો કાઢતો. આ કાકો જ સાહેબ રે ને બુદ્ધિ વગરના છે અને ગોડા છે. આવી રીતના ચોકડી ઉપર આમ કઈ બધા ભારત પૈસા ગણે. અત્યારે લોક ચોર છે એટલા વાટ જોઈને બેહી રહ્યું હોય છે બજારમાં જો, એટલે તમારે શેરી શેરી આવો અને આમ કરીને હાથ ગાળીને પૈસા કાઢી લે.
વાત જોઈ રહ્યો.
એટલે હું કાકા એમ કહેતો ઘેરથી નીકળો ને પૈસા લઈને તો રૂમાલ વેઠીને નીકળવાનું, જે ગુદામ પૈસા મેલો ને એ ગુદામ હાથ રાખવાનો. કીધું કે ના કીધું?
એ બધી વાત જવા દે, તારે ખાલી કાકાને કહેવાના આવે છે, એનો ઈયોન કીધામાં હાથ નાખવાનો આવતો નહીં.
અરે સાહેબ, આ તો પહેલી વખત આવ્યો ને તે પાછો હાથ પકડી પાડ્યો, અને બીજા વખતે આવ્યો પાછો, એટલે બીજા વખત ચોરી કરે.
એટલે બે વખત આવે એટલે તાર ચોરીનો જ ઈરાદો કરે.
સાહેબ સાહેબ બીજી વખતે કાકાએ ભૂલ કરી દી.
ઓવા સાહેબ, ચોરીનો
મેં કીધું તું ગુદામાં હાથ રાખજો, તમે રાખ્યો તો રાખ્યો તો કયો?
એ બધી વાત જવા દે, તારા કાકાની પંચાયત કરવાની આવતી નહીં.
અરે તો
બે વખત ગીતામાં હાથ લેવાના છે.
મારે હું સાહેબ લૂંટાઈ દઉં તો લૂંટાઈ દઉં ના.
લૂંટાઈ જવાની, લૂંટાઈ જવાની શું વાત કરે?
સાહેબ સાહેબ મારી વાત સાંભળો કે સાહેબ મેં ચોરી નહીં કરી, હું તમને ચોર લાગુ છું કયો?
ચોરી ચમ કરે એમ કઉ છું. ચોર જ છે, ચોર ના હોય તો બે વખત ગીતામાં હાથ નાખો એટલે
આખો દાડો ભક્તિ લાઈન નો માણસ છું સાહેબ, હું મંદિર દર્શન કરવા દઉં, હું કોઈ દાડો ચોરી કરતો નહીં સાહેબ.
ભક્તિ ભક્તિ બોલે. અરે વિસ્તારમાં ચોરીઓ જ બધી તું કરે છે ને.
સાહેબ મેં મારા જીવનમાં કોઈ દાડો કોઈની પાયલી લીધી નહીં. આ કાકો ગોડા જેવા છે, મારે હું લૂંટાઈ દઉં હતો
ચોર છે સાહેબ.
એ એ એ હોલ લૂંટાઈ જતા પણ તીઓન ગીતામાં હાથ નાખ્યો જ છે એમ.
સાહેબ. એ તો એમ કરીને કહેતો હતો કે આવી રીતના બજારમાં જો ને તો વર રાખજો, નકર ચોરી થઈ જાય.
એટલે ગીતામાં હાથ નાખવાનો, પૈસા ખેંચી લેવાના ને એ રીતનું કહેવાનું એમ.
સાહેબ હંગાતી હંગાતી પાછા આલ્યા હતા, પાછા આલ્યા હતા કે નતા આલ્યા?
એ તો હાથ મી પકડ્યો સાહેબ, એટલા પાછા આલ્યા તને લઈને જતો રહ્યો.
સાચું બોલ, સાચું બોલ.
સાહેબ મારી ભૂલ થઈ જાય સાહેબ, અમે કોઈને આવું સારું કામ કદી નહીં કરું બસ સાહેબ.
ભૂલ નહીં, હારું કોમ નહીં, હારું કોમ હલે
સાહેબ પાછા લીધા, તમે નહીં લીધા
પાસા નહીં, ચોરીઓ ચાંદનો કરે છે એ વાત કર.
સાહેબ. હું કદી ચોરી નહીં કરતો સાહેબ, નહીં કરતો ચોરી, કદી નહીં કરી સાહેબ ચોરી.
બોલ,
આટલો વખત જવા દો, અમે આવું કદી નહીં કરું ભાઈ.
ચોરી નહીં કરી તો કાકાને ગીજામાં હાથ લે નાખ્યો તાન.
કાકા મેં તમારા પૈસા લીધા
પૈસા એ તો હાથ પકડ્યો ને હિમો નકર લઈને જતો રહ્યો સાહેબ. મારે મોડું થાય સાહેબ, હું જઉં હો.
આ તો તું જા, આ આ તો તું પકડાઈ ગયો ને આવી રોજની ચોરીઓ જ કરતો હશે કે.
સાહેબ? કદી ચોરી નહીં કરતો. આ જિંદગીમાં પહેલી વખત કાકાને શીખ હાલવા ગયો, એમાં સાહેબ પર રહી રહ્યો. મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
એટલે હજી તો હજી તો શીખની વાત કરે, શીખની વાત કરે, ચોરી કરીને
હા સાહેબ મારી ભૂલ થઈ ગઈ સાહેબ, નહીં કરી ચોરી. આટલો વખત જવા દો બસ, અમે કદી નહીં આવું હોય કરીએ.
ચોરી નહીં કરી ને, અને ચોરીઓ તો નહીં કરતો ને.
નહીં કરી સાહેબ. સાહેબ હું ચોરી કરું તો પોલીસ સ્ટેશનમાં લઈ જાય ને બરફ ઉપર ઊંઘાડ દેજો ભાઈ.
જો આટલી વખત જવા દઉં છું, આજ પછી આ વિસ્તારમાં સોય દેખવાનો ને તો મારી મારીને બૈરો લાલ ચોર કરી નાખો.
કદી નહીં આવું સાહેબ, દેખાવું નહીં સાહેબ.
અત્યારે તો બહુ વાર રાખવી પડે ને કે આવા ચોર રસ્તા રખડતા જ હોય છે, ગમે ત્યારે હાથ મારી લઈને ખબર ના પડે.
હા હા હાથમાં તો આવી જાય તો એનો સૂંદો કરી નાખવો છે આ ધોકાથી.
જો મારા હાથમાં જીવન આ ખેમો આવી ગયો ને તો જમા પાવરાનો હાથો બાકી ગયો હા ને ઈમીનો પગ બાકી જશે હો.
બાકી તો નાખવાનો જ છે સોમલા. અરે ઘેર પડ્યો પડ્યો ખાય ને એવો કરીને મેળવો છે.
અને જીવન, હા, અને જીવન તને એક વાત કહી દઉં છું, આપણે બેને ખરા ને છૂટા નહીં ફરવાનું, આ હથિયાર બે લઈને અને હંગાત જ ફરવાનું છે. કારણ કે એકલા હોય ને તો અરે બહુ હોશિયાર માણસ છે, છેતરી જાય.
પણ સોમલા અરે ખરો ને લોકેટ ના પહેર્યું હોય તાને જ હાથમાં આવશે કે?
હા, એ તો આપણને ખબર જ પડશે, લોકેટ નહીં પહેર્યું તો દેખાય અને પહેર્યું હશે તો નહીં દેખાય.
હા કશો વાંધો નહીં સોમલા, પણ ગમે તો ભેગો તો થશે જ. સોમલા અરે ખરો ને ઘેર તો નહીં બેહરા, વલ્લા આવશે, ગલ્લા આવશે, ચાની હોટલ આવશે, આવશે તો ખરો કે?
ના બરોબર આવશે તો ખરો. અને જીવન તું લાકડી લાવીને બરોબર કરી હો, સીધી બૈરાની આલી જ દેવાની. અને આ ધોકો સમ લાયો ખબર હે?
અરે લોબો કરી નાખો.
આ પાવરાનો હાથો સમ લાયો ખબર હે? ઓય ત્યારે પટ્ટી મારે ને તો એક છૂટો ઠોકતા ફાવે, એના માટે ટૂંકો લાયો.
હા છૂટો મેલે ને એટલે પગ ભાગી જાય તો પડે કા ભૂઈ. પણ આજે એને મેલવો તો નહીં, ગમે તે રસ્તા ખોળવો તો પડશે સોમલા હો.
આ માણસ કાલે સેવો એના ઘેર ગયા ને કમર વાખીને મોય સેવા ગરમી કરતા હતા, સેવું બોલતા હતા. જોકે
એ તો ઘરમાં પી ગયો એટલા બાર વાત તો ખબર પાડી નાખો ને.
મને તો પાછા સેવોય બોલી જાય, તારો બાપ ઓમ, તારો બાપ ઓમ, તન તારો બાપ ચેવો છે?
એટલે અરે એ મૂર્છન તો તને ખબર છે કેવો હતો ગમો, એક નંબરનો ચોર અને રાશિ.
હા જીવણિયા મીનો જીવણિયા આ ઈનો ખેમલાનો તો સંગ કરીને હું બરબાદ થઈ ગયો ને કરતા તો હું શોય પોકે વાત અને મારી કોયલ ખરી ને ઓય વાત મેં મારી ઓન નહીં રાખી ની મો.
તમે એના અંગાથી પૂંછડું પકડીને ફરતા હતા ને એમાં કોયલ જતી રહી ને આમ તો ના જ વાત પાછી.
કીધું મારો ખેમો ભાઈબંધ, મારો ખેમો ભાઈબંધ, પણ ખેમો તો આ તો ભાઈબંધ છે શિકાર દુશ્મન.
સોમલા એના અંગાથી ખરું ને ભાઈબંધી નહીં રાખવાની, અમે એના અંગાથી તો દુશ્મની જ રાખવાની છે આપણા બેવાન.
અમુક દુશ્મની તો પૂરી પૂરી નિભાવવી પડશે એના અંગાત ખબર પડે ને. અને જીવન જો ગામમાં કોઈ ભારે ને કે લાકડીને ધોકો સમ લઈને ફરો તો આપણે એમ કહે કે આખલો આવ્યો છે ઝાર.
પેલો જો,
ઓ તારી
હા દુશ્મન તો હોમો જ આવે છે સોમલા. ના હોય તો આને
કોનો આયુષ તો બહુ લોબુ છે હો ખેમલાનું. આવું તો શું આજે લોકેટ પહેર્યું નહીં, સેવા આવું છું દોડતા દોડતા જો કે ના હોય ને.
ઓને ખરું ને. પણ સોમલા હું કઉ છું અરે ખરો ને અમે સાથે જવું ને તો કદી ગોઠાતો નહીં, ના હોય ને તો હંતાઈ જવું પડશે.
હા તું હંતાવાનું કર જીવન.
સોમલા આવતો ને આવતો પાડી દેવાનો છે હો.
હા ચોટીઓ જુદો જ કરી નાખ, હું તો કેવું આજે.
સારું થયું તે પટ્ટી મેલીને સાહેબ પહાડથી નાહી આવ્યો, નકર જો જેલમાં લઈ જઈને પૂરી ગાલ્યો હોત ને તો મારો ગાભો નેહરી જોત. મારું ઓળશ્યું મોનો ના મોનો, કો તો પેલો કાકો ટોપી વાળો હતો ને એ ચમત્કારી માણસ હતો એટલે મને પાડી ગયો. કો તો મોનો ના મોનો, આ લોકેટ ને કોક આઘું પાછું થયું છે.
આ પરશેટ તો નહીં અડી હોય હે? ના હોય તો નદી બાજુ જાઉં, નદી જઈને પાણીમાં મસ્ત ધોઈ નાખું, ફરીથી પવિત્ર કરીને પહેરું. મારું વર્ષ્યું આ તો સારું કહેવાય, પકડાઈ ગયો અને પાછો છૂટી ગયો. જો બીજા કોઈના મારા ગોમવાળાના હાથમાં આવી ગયો હોત ને તો હુકા પાપડ જેવો કરી નાખોત. અમે બધા કંટાળેલા તો છે જ, અને કેટલા દાડાથી રીહ રાખીને બેસી રહ્યા છે. ખેમલો હાથમાં આવ્યો નહીં, લોળું ગરમ થયું નહીં કે તોણી હથોડો મેલ્યો નહીં. જલ્દી જવા દે, જલ્દી જવા દે, નકર મારા વર્ષા મહી નાખી. એ એ એ એ જીવણિયા, એ એ જીવણિયા, એ જીવણિયા, એ શોમા કાકા, એ શોમા કાકા, હું તમારા પાસે જ આવતો હતો.
હું તો કેવું ઠોકા આજે જુદા જીવન.
મારી વાત સાંભળો,
હા,
સોમલા જુદો કરી નાખ.
હું તમારા પાસે જ આવતો હતો.
મારા પાને હું લેવા આવતો તો?
ઓવા શોમા કાકા, મારા તમને ભેગું થવું હતું એટલે ભાઈબંધીમાં ભેગો થવા આવતો હતો શોમા કાકા.
ઓહા, કાલ તો સેવી વાતો કરતો તો, તારો ડોહો આમ ઊંઝો આમ, મારો ડોહો ખરાબ છે
સોમલા હું કઉ છું
તમે માર મૂર્છન ડોહાન કશું કીધું?
લ્યા.
હું કશું બોલ્યો?
હા, ના કોઈને તો બોલ્યો ને.
હું કશું બોલ્યો? એ જીવણિયા, ઓ બાપા રે, દુખાય છે, મરી ગયો.
જીવન કઠું પકડ, પણ ના હોય ને
એ એ શોમા કાકા, એ શોમા કાકા,
આજે સોમો કાકો ખરા ને દયા નહીં ખાવાના.
મારી ભૂલ થઈ જાય શોમા કાકા.
હમુરદી જાણે
પેલા લોકેટ આલી દે, જો પહેરવાની કોશિશ કરે ને તો બોડી તારી જુદી થઈ જશે હો.
આલી દે લોકેટ આલી.
નહીં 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 પહેરું, નહીં પહેરું શોમા કાકા.
સોમલા લોકેટ લઈ લે, લોકેટ લઈ લે, લોકેટ લઈ લે.
એ શોમા કાકા, એ શોમા કાકા,
એ એ મેક દે, મેક દે. એ સોમલા લોકેટ મેલ દે પેલા, લોકેટ મેલી દે.
ઠેકણા મેલી દે પેલા લોકેટ. હા એ જીવન,
એ એ શોમા કાકા, મારી વાત તો સાંભળો, લોચા
હા
ના હોય કશું લોચા નહીં.
પડ્યા છે. શોમા, સાંભળો તો ખરા મારી વાત.
ના હોય ને તો હું આના ટોટિયા જુદા કરતા મને થોડી મારી ભાઈબંધીના લીધા થોડી આમ કચાશ રહી જહ.
શોમા કાકા, મારા ભાઈ બંધ નહીં તમે.
એના કરતી એના કરતી તું ખરો ને હું આને પકડી લાવું અને તું આના ટોટિયા જુદા કરી નાખ.
શોમા કાકા, એ શોમા કાકા, એ શોમા કાકા, લોકેટમાં ડખા પડ્યા છે, મારી વાત તો સાંભળો.
બરોબર છે સોમલા, પકડ પકડ, જતો ના રહો.
શોમા કાકા, આ લોકેટ ખરું પહેર્યા જેવું નહીં, મારી વાત સમજો.
જીવણિયા, તું મારી વાત હોભર, આપણે છેતરાવાનું નહીં. ના હોય તો આને પાડી જ દે, ટોટિયા જુદા કરી નાખ.
એ શોમા કાકા, મારી વાત તો સાંભળો. એ જીવણિયા, મને ભૂલ થઈ.
ખેમા આ પગ આલી દે મને.
એ જીવણિયા, આટલો વખત જવા દે. એ નહીં નહીં, આવો
અરે
જીવને મારો પગ,
બાપા રે, જીવણિયા, જીવણિયા, મરી ગયો, મરી ગયો જીવણિયા,
અમને કેટલા દોડાય છે. એ સોમલા ઊભો થા, ઊભો થા, અલ્યા ઊભો થા.
એ જીવણિયા, બાપા રે, મરી જીવણિયા, જીવણિયા,
મારો પગ જુદો થઈ ગયો.
મૂર્તન્યા વાળો તને તો મોઢામાં દૂતો મારવાનો છે.
જીવણિયા, આ મરી ગયો, મરી ગયો, મરી ગયો.
એ સોમલા, સોમલા ઊભો થા, ઊભો થા.
તું તારું નખું જ જાય બળદિયા જોતો કરો ઘરના પક્ષ
પણ મને હું ખબર આ પગ ઉપાડી લે. હા ઊભો થા, ઊભો થા.
જીવણિયા, અલ્યા જીવણિયા, ઊભો તો કરો.
પાડદે જુદો કઈ
મને તો જુદો કરી નાખો છે. હજી બીજો
સોમલા તને ગારો દેતો તો
હા બરોબર છે.
કને કહેતો તો ગારો કને દેતો તો વાળા.
તો ઓછો નહીં
એ જીવા જીવા લે લોકેટ આવી ગયું છે, અમુ હતો નહીં ને.
લે હેડ જલ્દી હેડ, મુઓ મરી જાવ.
એ જીવણિયા, એ શોમા કાકા, મારી વાત તો સાંભળો. એ લોકેટ કોમ નહીં હાલતું. આય તમારું નખો જ જાય, તમારું ગોબરિયા વાળા પુંજા વાળા. લોકેટ આવી ગયું ટોગાએ જુદા કરી નાખ્યા. ઓહો,
સોમલા
તું ખબર
મારા વાપરવું નહીં, લોકેટ આલવાનું કરજે.
આપણે બે ભાઈઓને ખરો ને અમે હાચવીને નહીં ઝઘડો કરવાનો. અને તને ખબર છે આપણે ઘરમાં ઝઘડો થાય તો લક્ષ્મી ટકા.
નાટક
આપણે આખા ગામમાં બે ભાઈઓને આગળ જવાનું છે.
આગળ તો જવાનું જ છે, વટ પાડવાનો છે ગામમાં આપણો.
એટલે એક દાડો લોકેટ તારે રાખવાનું, એક દાડો હું રાખું, એક દાડો તું રાખ, એક દાડો હું રાખું, એમ કરીને આપણે એટલા બધા આગળ જવાનું છે. ગામમાં કોઈ ના હોય એટલા બધા આગળ જવાનું છે.
સોમલા અને મારી વાત હોભર, આપણા બે ભાઈ ખરા ને ભેગા રહેવાનું છે, અને ગમે તેવી લડાઈ થાય ને અને આપણે બે જણા ભેગા હોય ને તો પાછા પાડી દઈએ.
હા બોલ. અને અમુ તો આપણા પણ હું નહીં, અમે તો લોકેટ આવી ગયું છે એટલે ગમે જેવું હશે ને તો ગમે જેવાનું પાછા પાડીશું.
અરે સત આ પેલો પરકા મેલાનો હતો, એના અંગાથી તું ફરતો તો પૂંછડું પકડી જોયું, એકલો લઈને આવી ગયો લોકેટ.
આ જીવન વાત સાચી કરી હો, દગો કરી ગયો પણ અમુ વાંધો નહીં, હાથમાં લોકેટ આવી ગયું છે.
અને અમુક અને અમુક કોઈનાથી બીવાની જરૂર નહીં, સરપંચ હોય કે બાબુડ હોય કે ગમે તે જ ના હોય, હમું લડી જ લેવાનું.
અમે આપણે બે ભાઈઓ ખરા ને શાંતિથી ના હોય તો એક દાડો લોકેટ હું રાખું, એક દાડો તું રાખ, એક દાડો હું કમાવું, એક દાડો તું કમા. અને જીવન જો એક એક દાડો લોકેટ રાખીને અને પછી હાલ દેવાનું, જેને જે કમાવું આખો દાડો કમાઈ લે, બરોબર ને?
હા કશો વાંધો નહીં સોમલા, મંજૂર છે મને.
હા, આપણે બેન કોઈ દગો નહીં કરવાનો.
પણ હું કઉ છું
જો
નહીં જ કરવાનો કા
ઘણા વર્ષે આપણે બે ભાઈઓ ભેગો રહેવાનો, અમે મેરજ આવ્યો છે. આ બધા લુખાઓ ખરા ને એ ભેગા નતા રહેવા દેતા.
અમુક ઓવા હું એરા ખરા લુખ્ખા બધા શેરી શેરી ફરશી.
અમે તમે તો બરા ખરા ને કે લુખ્ખો ફરે જો.
હા ના હોય તો સોમલા હું કઉ છું, હું તો લોકેટ વાપર્યું છે, થોડા દાડા હું લઈ ગયો હું, ના હોય તો આજે તારા પાર્સલ તું લઈ જા હેડ, કાલે પછી આલી દેજે પાછું લોકેટ.
હા હા હા, આજે હું રાખું બરોબર.
હું કીધું
અને પછી તો તું જો ને તારી ભાભી કોયલ ને બરો છે વાયકર આવશે, ગોબરિયાન મેળવા બહુ પડશે.
ના હોય તો ના ના હોય તો એક દાડો લોકેટ પહેરીને એ ઓટો મારી આય અને ગોબરિયાની ખબર લઈ આય.
ઓહો ના ના, એક દાડો સ્પેશિયલ જવું તો સહજ.
ના ના જવાનું હેડ હેડ, અમુ ચિંતા કરવાની જરૂર નહીં. અમે
જોઈન ભણા અમુક કે મૂર્તન્યા વાળા કે ટોકરી કોટમાં ભરાય કે ગમે તેમ ફરે જા કે આમ.
અમે મામા ખરા ને કોઈ મેળ પડવાનો નહીં. ગમે તેટલો ધમ પસાડો કરશે ને તો કોઈ ચિંતા જેવું નહીં.
અમુક તું તાર લટકણ્યું કે ભરાય નાખા ગામમાં કે તું ફરે ને તોય કે અમને કોઈ ફેર નહીં પડે કે આમ.
હાલ નહીં, જો જહન જે દાડા કોર્ટમાં પહેરશે ને એ દાડા ખબર પડશે મામા, હાલ ખબર નહીં પડે.
કોર્ટમાં તો ચમત્કાર નહીં, પણ કોક ચમત્કાર આલશે ને એટલે ફોન આવી જશે.
અમોશિયો કેવો મળશે ને તમાર જેવો, અને જો પહેરીને કોઈ નાટક કરીને જો લમણો ને લમણો ને હાલી ને તાણે ખબર પડશે.
જબરું કોમ થઈ ગયું ભણા, જબરું. પણ અમુક ખરા ને ગામમાં ખરા ને આપડે કોઈને ખબર પડવી ના જોવે કે અરે વસ્તુ સરપંચ ના ઘેર છે.
અરે મામા, કોઈને ખબર નહીં પડવા દેવાની વસ્તુ ખરી ને અમે તમાર પહાડ જ રાખવાની. ગમે તો જો ને તો તમાર ઠેકોણા કરીને જવાની, બાકી કોઈના વિશ્વાસે હાલવાની નહીં. મને એ તમાર મમ્મી નહીં નહીં.
ભણા આપડે બીજાની વળ નહીં રાખવી, આપડે આપણું ઘર હાથવીને બેહી રહેવાનું છે. જો
તે આપણે ઉકા તાણ બીજી દફા કરવી છે, એમાં તો કીધું
લોકોની આપડે પંચાયત કરવી નહીં, કારણ કે લોકોની પંચાયત કર્યા કર્યા તો ખરા ને આપણું ઘર પાછળ પડ્યું.
ચવાણું ખાતા થઈ જા, ચવાણું
આ તો સારું કહેવાય, નસીબનું હતું ને તે ભણા પાછું આવી ગયું.
પાછું આવ્યું. સાચી વાત છે, સાચી વાત છે. આમાં બહુ હાચવો, બહુ હાચવો વસ્તુ.
આ ગોમમાં લોકેટ લાયા છે ને તારની તો ગોમની પથારી ફેવરીને મેલી દીધી છે. કોઈ બેહવા વાળો નહીં બોલો, નકા આ જગ્યાએ ચા પીવા માટે માણસોની જગ્યા ના રહેતી. એક પછી એક આઈને બેહી જતો, પણ હું હવારોનો બેહર્યો છું, એકાય હોય લમણો વાળવા આવ્યો નહીં. બધાને એક જ લાલચ છે કે કોક કરીને લોકેટ હાથમાં આવી જાય તો પહેરીને ગાયબ થઈ જઈએ અને લોકોના બૂચ મારી દઈએ, બસ. બીજું કશું આવડતું જ નહીં. મજૂરી તો કોઈને કરવી જ નહીં. સારું તો
અમે સાંજા સુધી મજૂરી કરશે, મોહણમ જવાનો ટાઈમ આવ્યો. અમે
આમાં બાબુજી ઉંમર થઈ ગઈ.
સરપંચ, હું મારી વાત નહીં કરતો, તમારા જેવાની વાત કરું છું. લાલચુ માણસ
મારી ચિંતા મેલી દે, બીજોની ચિંતા કરવાની જરૂર નહીં બાબુજી. હવે હોવાનું વિચારો, અમે માણસો કરે બીજાને વિચારવામાં વિચારવામાં તો ખરા ને આપણી જિંદગી પટી ગઈ.
ઈમો ની મો પટી જાય, પણ તમે ખરા ને સરપંચના લાયક નહીં.
એટલે તમારે ઉંમર પટવાય એટલે સરપંચ થવાની લાલચ તો નહીં જાગી ને?
સરપંચ મારા કોઈ સરપંચ થવાની લાલચ નહીં.
તા તમે કે ખોટા બનાવે એટલે સરપંચ એટલે એટલે શું કરવાનું?
શું કર્યું? પેલું લોકેટ છો એ ખોલી લાવો.
એટલે ગામનો સરપંચ લોકી ઠોકવા બનાવ્યો છે મને?
તાણે તમારા હાથમાં આવ્યું તું એટલે લાલચ જાગી હતી, એનું ઠેકાણું ના કરવું પડે.
એ બધું ભૂલી જાઓ, એના પાછળ પરાય નહીં બાબુજી. એ ખરા ખોટો ધંધો છે એ બધો.
આમાં બાબુજી
ખોટો ધંધો છે, પણ કોકનું ખોટું થયું ને તો તમારું મોત આવી જશે, વાર રાખજો.
હા તે તમારે ખેમલાઈ પરચો આલે છે ને તો ખોમનું ખોટું એરેજ કરશે કા ના હોય તો ખેમલા ઘેર જઈને બેહી રહો.
એટલે હાલ કુના પાન છે?
હા એ તો હું થોડો ખબર છે કના ઘેર પડ્યું છે.
આમાં કોણ લઈ ગયો કોણ ના લઈ ગયો બાબુજી?
આ તો ગામનું તપેલું પડી રહ્યું એ વાત કરો છો કે તમે તો?
મને બધી ખબર પડે છે કે તમે એમને શાંતિથી ના બેહો, એટલે કોકના કોક ડખા તમે કરો તો છો જ.
એટલે મારે શાંતિથી બેહવાનું નહીં, શાંતિથી જિંદગી નહીં જીવવાની મારે.
તો પછી લોકેટ ચો છે? લોકેટ ખોલીને
અલ્યા આ લોકેટ પૂંછડામાં બેસી ગયું, હું થોડો લોકેટ ઠોકવા નીકળ્યો છું.
ખોલવું પડશે, તમારું ઓગવું પડશે.
ગામના આગેવાન થઈ જાવ તો હજાવો ઘર ઘર ફેંક દેવો.
આમાં બાબુજી લોકેટ ખોલવા કોઈ ગામનો સરપંચ ના જાય.
બધાને ભેગા થઈ જવું પડે, થોડા એકલા સરપંચ ખોળવા થાય.
હોભળો, એક વસ્તુ હોભળી લેજો,
આ તો ગામના સરપંચ નું પૂંછડું પકડાઈ દીધે, બધું ફરે જાય પકડી પકડીને.
પૂંછડું નહીં પકડાવાનું, હાથમાં આવ્યું તું તે શું જ્યું? એનો ખોટો ઉપયોગ કરી અને ખોટા ધંધા તો તમે કર.
મેં ખોટો ઉપયોગ કર્યો?
ઓવા બધી ખબર પડે છે
મેં શું ખોટું કર્યું? એ બાબુજી, ખોટું નામ ના લેતા. તમારા ટ્રેક્ટરમાં ખેમલો બેસી ગયો તો પહેરી તો ખેમલાને ઘેરે છે હો જાઓ જઈને.
હા, અમે શું બીજા પાણ ખોળવા જવાના આવે છે?
તમને. ચોખ્ખી ચેલેન્જ આલીને કહું છું, એ લોકેટ તમારે ખોલવું તો પડશે જ. અને ખેમલા ના હોય, જીવણિયા ના હોય તો સોમલા ના હોય.
હા, તે બધા ગામવાળા ભેગા થો. આયો હું તો હંગાતી.
અમે રે
આયો નહીં, ખોળવાનું કરો. એ
અમે સરપંચ એકલા બાબુજી ખોળવા જોઈએ તો ગોમ વાળા નહીં માની એવા પાછા. અંગાતી તમે આ જો બીજા બે માણસ જોવું.
આમાં સરપંચની જવાબદારી આવતી જ નહીં. આ તમને કહી દીધું બાબુજી.
અમે ગામમાં ચોરી થાય તોય કે સરપંચ ચોર પકડી આલો. અરે ગામમાં
મને બધી ખબર પડે છે, સરપંચની જવાબદારી નહીં આવતી, પણ આપણા પહાણ રહીને આ પૂરું કરવું પડે ને જે હોય ને એનો નિકાલ કરવો પડે, નકર ગામમાં કોકનું ખોટું થઈ જશે.
ખોટું થાય ખરાબ થાય ને તો હું પહોંચી નહીં વરું. હું કોઈને નહીં છોડું. મને એ જવાબદારી આલી તો સગો મારો. ખોટું કરશે તો અમે ત્યાં જોઈ નહીં રહીએ પાછા, અમે પડી જ જવું. હવે
પડી જહો, પણ એ પેલા તમને કોક પાડી દે હો રાખો.
અમણ હું કા પાડી દે? અમે હું ખોટું કહી નાખ્યું ગામમાં?
એ જ લોકેટ પહેરી અને તમારા બોડામ શિયોક આલી દે હતો, તમારું શિયોક મર્ડર કરી દે હતો.
હજી થાય તો નહીં ગયું મર્ડર,
કાલ દાડા છે તમારો ભણિયો લાખ રૂપિયા બે લાખ રૂપિયા લઈને જતો છે અને એનું જ કોક મર્ડર કરી દે હતો.
તો તો એ શું જીવતો રહે ગામમાં?
વાત સાચી છે બાબુજી, પણ
સરપંચ, તમારામાં બુદ્ધિ નહીં, શાંતિથી વિચારો, આનો ખોટો ઉપયોગ થહન કોકની ખોટી પથ્થર ફળાઈ જા.
ના ના, બધી અમને તો ખબર છે ખોટું થાય ને.
હોભળો, હું તો કહું એ વસ્તુ ખોલી અને એનો નિકાલ કરવાનું કરો ને તમારાથી ના થાય તો મને આલો, હું શોખ નાખી દઉં.
આ તે આલ્યું હોજાઈ લઈને નાખી દો.
અરે આ તો મને કીધું હોજાઈને લઈને નાખી દો, હું શોખનથી હોજાવું?
ગામના પ્રધાન થઈ ગયા તો જવું પડે હોગવા.
આવી તું હાથમાં એટલે તમે તાર કૂટેલો બધું અને એ વાપરો બધું, જે કરવું એ કરી ખો. મારે નહીં આબુ કોઈ કોઈ વસ્તુ સમજવા તૈયાર જ થતા નહીં, ખબર પડતી નહીં એટલે આનો ખોટો ઉપયોગ થઈ જશે અને કોકનું ખોટું ઘર નીકળી જશે.
ખોટું પણ હમણાં હારું થયું હોય ને હારું, તે બધા ભેગા થઈને કોઈક નિર્ણય લેવાના હોય. મને એકલા કહીને હું ફાયદો થાય?
એ કઈ દેખાતો જ નહીં, શી ખબર છે દુનિયામાં ફરે છે.
એટલે આ ગામનો સરપંચ ઘેર ઘેર બધા બોલાવા જાય.
તમે તાર બોલાવો જે કરવું એ કરો, એ થહન એટલે ખબર પડશે. આમ
કાઠું પડે છે બધું સરપંચ પાહણ કરાવડાવું છે. લોકી તો સરપંચ પાહણ હોગવડાવું છે. ગામમાં ભેગા સરપંચ પાહણ કરાવ. સરપંચ ને તો હું ઘરે નીકળી જાય તને ભેગા કરે તાને.
પણ જે ગામમાં કોક નાનો મોટો પ્રોબ્લેમ બને તરત જ સરપંચ પાસે ડફણું આવીને પડે. ગામ વાળા એવું છે નહીં વિચારતા મામા કે હંગાથી ટેકો આલ લે,
ના ના, પણ ભણા આમ તો આવતું ને આવતું ડફણું ખરું ને પાછું જ નાખવાનું છે આપડે.
પણ એટલું નહીં વિચારતા કે હંગાત રહી અને જે ગામનું કોમ એ પૂરું કરીએ. આ તો કોકની બે
અમે પૂરું જ થઈ ગયું છે કે ગામ વાળા કને ખબર છે કે લોકેટ શું છે?
આમાં ગામમાં કોકનું આખલું ખોવાનું જો આવ્યો પાછો એ
મુસાર હસતો હોય એવું લાગે છે. હા,
અરે સરપંચ હવાનું જ હોય કે
અમે તેદાર તો ખરા ને કરી જેવું મોઢું થઈ ગયું છે, આજે હવા માંડ્યું છે એટલે
એ તો સરપંચ એ તો એવું રવાનું બધું.
જીવન હવાના દાડા આઈ ગયા લાગે છે તમારે.
સરપંચ અમુક થોડું જીપુન શું કરવા જફા કરવી? અમુક ખરું ને આ લોકેટ બોકેટ આપડે જરૂર નહીં.
કેમ બે હું નહીં લોકેટમાં
ના ના, આપડે કરોડપતિ થવું હોય ને એક લોકેટ ની જરૂર નહીં. આપડે મજૂર બંધ કરી દીધું.
સપનો જવાનું બંધ કરી દીધું જીવન.
આપડે ખરું ને ચોક દોઢસો રૂપિયા બસો રૂપિયા મજૂરી મળે ને તો ઈકન લઈને અને ઘેર આવીને વાપરવાના બસ.
એના કરતા બે બળધા લાવી દે જીવણિયા, જેઠ મહિનો બે હજાર જોરદાર કોમ ચાલશે.
હા, ના હોય તો એવું જ કરવું પડશે.
પૂંછડો અબરે ને તો રોજના પાંચસો લઈને આવે.
મારે હારી જવું તે યુવાને બરધ્યા હોય તો બે લઈ આવું.
અમે તું એક બળધો છે ને એક લાય એટલે બે બળધા થઈ જશે બોણા.
એ સરપંચ મોઢું અંબાણી વાત કરો કે બરધ્યો નહીં હું.
જીવન જીવનલાલ તમે આ બરધ્યા કોઈ દાડના છો.
તારા માન બળધ્યામાં કોઈ ફેર નહીં.
હવ
પેલો ભારાઈ બટકો પડે ને તું એ જે ફાવે એમ બોલે જોઈશ.
ના ના, હું ખરું ને બધું છોડી દીધું, કોઈના હંગાથી ફરવા નહીં અને લોકેટ બોકેટ હું આમ ખરું સરપંચ, અમુક કોઈ હાથમાં આપવાનું નહીં બરોબર.
એ જીવણિયા બદલાઈ શાન નો જો લે આ બધું.
ખોટી ખાલી હું કરવા જફા કરવી પડે કયો.
તો પછી હુકા તાને શેરી બધા પડી જશો.
હું યા એમ જ કહું સરપંચ, આ બધું શેરી ફરવાનું રવા દો, ના હોય તો કોમ કરો ઘેર તો કોક રોટલા ભેગા થો, નકર
તો જીવણિયા
જીવણિયા
મરી જાહો.
જીવન લોકેટ ખોલવા તો તાણ બધા નીકળ્યા હતા વચમાં.
અલા ભણા, હું હાથમાં ના આવે એ તો પેલા એટલે ગાયબ થઈ જાય. આમ શું કરવાનું કયો, ક્યાંથી હાથમાં આવે?
વાત સાચી છે જીવન.
ના આવે જીવન ના આવે. હા, આ ખરો ને લોકેટ તો ખરો ને બહુ ચમત્કારી છે.
તાણ પછી
હા,
અરે ચમત્કારી એટલે પેલો તરત ગાયબ.
ખેમલો કરોડપતિ થઈ જાવ. હા,
હું કરોડપતિ થા તો શી વાપરીને આપણો હાલ દે થોડું.
તારો ભાઈ પાહન રહે છે એને થોડો ટેકો કરશે.
હું એને જવું હોય તો જાય ના હંગાતી, આપણે કોઈ જફા કરવાની જરૂર નહીં.
શેમ જીવન?
ભણા આપણે થોડું જીવવું ને ખોટી એવું કરે જફા કરવી પડે એટલે ડોશીને કહી દીધું ગમો જો ને તો ચા પીને પાછા આવતું રહેવાનું, પણ કોઈના હંગાત ઝઘડો નહીં કરવાનો, એટલે બધું બંધ કરી દીધું.
વાત સાચી છે જીવન, ઉંમર થઈ ગઈ એમ.
અમે તું ગામમાં કને અમે લાકડીઓ ઉડાડી તાનું પછી તું ઝઘડો કરી નહીં આવવાનું એટલે
કોઈના અમી નહીં. ડોશીને ખબર હોય કોણ મૂસો પાડીને બધા બીવાય છે એટલે.
તારી ડોશી નહીં બીવાતી, ગામવાળા બીવાતી જીવણિયા.
અરે બીવાય તો ખરા જ કે.
તાર જીવન તું તો તારી ડોશીથી બી હોય છે લ્યા.
અરે ભણા એ તો બીવા ઉપર.
બીજું કોઈ નહીં, ડોશીને સમજાવી દીધો છે.
છે
સારું હેલો સરપંચ, હું જાઉં તાણ.
જોઈને ડોશીનું નામ લે એટલે તો ઉભો નહીં રહેતો.
ના ઉભો રે
ડોશીને મને ચા લેવા મોકલ્યો છે એટલે ચા લેવા જ આવ્યો છું.
હા, ભૂલી ના જો, બધો ચા લઈને દેજે, પાછો સાસ લઈને ના જોય.
ના એટલે હોટલ થી ચા લઈને જવાનું છે.
ઓને કે બૈરામ બે ડફણો મેલશે પાછી.
અમન મેલશે કે તમને તો નહીં મેલક તમારા ડોશી.
તારો બૈરો તો ખરો રીઢો થઈ જશો અમે ડફણો ખાઈ ખાઈ.
તાણ પછી તમારી પંચાયત કરો કે
દોસ્તાણો ખાઈ ખાઈ ખરા જીવણિયા, ગુના ચોબડા જેવું તારું ચોબડું થઈ ગયું છે.
પણ આ જીવણીઓ શિયા ટાઈમ બદલાઈ જાય ને એનું કોઈ નક્કી નહીં હો.
પછી એવો બોલવા માંડ્યો કે આપણા જરૂર નહીં, કરોડપતિ નહીં થવું આપડે.
આ કેવું આજે શું પોપટ જેવું બોલે છે પાછો.
જીવણિયાને ખબર પડી જાય મામા કે દોડ્યામ દોડ કશું પણ કોઈ હાથમાં આવશે નહીં, એમાં વળાંક લઈ લીધો લાગે છે જીવણિયા હોય.
નહીં. એ ભણા, આ ગમે જેટલા થૂક ઉડાડે, ગમે જેટલું કરે, પણ ફાયદો તો તારા મામાને જ છે કે તમે તાર હોજા જો લોકેટ ને વિમાન કે લોકેટ તો કે જો ઉતરવાનું હતું ને કે ઉતરી ગયું હમ.
ફાયદો તો કશો વાંધો નહીં મામા, આપણે તમારે જે ખોલવું હોય ખોલો. હવ
હેર ભણા, હેર આમ આપણે કોમ ધંધા લાગી જઈએ હેર.
હા, ઘેર બેસીને ના મેળાવો.